નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જાહેર જીવનના 25 વર્ષ પૂર્ણ થવાના અવસરે સમગ્ર રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે અને જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિકાસ પદયાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના શક્તિનાથ સર્કલથી માતરિયા તળાવ સુધી યોજાયેલી આ પદયાત્રાનો પ્રારંભ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી તથા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રીના હસ્તે લીલી ઝંડી બતાવી કરવામાં આવ્યો હતો. પદયાત્રા માતરિયા તળાવ ખાતે પહોંચી પૂરી થઈ હતી, જ્યાં મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી સાંસ્કૃતિક કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ પ્રસંગોચિત પ્રવચન આપી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશ અને રાજ્યમાં થયેલા સર્વાંગી વિકાસના કાર્યોની ગાથા રજૂઆત કરી હતી. આ પ્રસંગે અનેક અધિકારીઓ, કોલેજના વિદ્યાર્થીઓ તથા સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં સૌએ વિકાસ પદયાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જાહેર જીવનના 25 વર્ષના પ્રસંગને ઉત્સાહપૂર્વક ઉજવ્યો હતો.
7 ઓક્ટોબર 2001ના દિવસે રાજ્યના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ શપથ લીધા હતા. આજે આ 7 ઓક્ટોબર 2025ના દિવસે એમને 24 વર્ષ રાજ્યના મુખ્યમંત્રી અને દેશના પ્રધાનમંત્રી તરીકે પૂરા થઈ રહ્યા છે. 24 વર્ષ પૂરા થવા નિમિત્તે ગુજરાતમાં અને દેશમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, જેમાં સરકાર દ્વારા કરાયેલા જુદા જુદા વિકાસના કામોને પ્રજા સુધી પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા વિકાસ રથ પણ સમગ્ર જિલ્લામાં તારીખ 7 ઓક્ટોબર 2001ના દિવસે રાજ્યના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર